નમસ્કાર મિત્રો. મિત્રો, તોગડિયાનો તોડ કોનું ગણિત બગાડશે? પ્રવીણભાઈ તોગડિયા જે વિચાર સાથે આગળ વધી રહ્યા છે એ કઈ પાર્ટી, કયા નેતાઓનું ગણિત બગાડી શકે છે? શું ખેડૂતો માટે નવો ડાયવર્ઝન તૈયાર થઈ ચૂક્યો છે કે પછી તૈયાર કરવામાં આવ્યો છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં ખેડૂતો ભયંકર નારાજ છે. ભારતીય જનતા પાર્ટી સરકાર સામે તેની નારાજગી છે અને આ નારાજગી કોઈ પાર્ટી તરફ ન વળી જાય, કોઈ નેતા તરફ ન વળી જાય તેનો ડર સત્તાધારી પક્ષના મોટા મોટા નેતાઓને છે. વાત એ છે કે કડદા આંદોલન થયું, કોંગ્રેસની આક્રોશ યાત્રા ફરી રહી છે અને આ બંને ભારતીય જનતા પાર્ટી સરકારને અસર કરે છે. કડદાની ચિનગારી આગળ જતા આગ બની અને કોંગ્રેસે પણ પોતાની જે યાત્રા કાઢી તેની મોટી અસર થઈ રહી છે. તમે જુઓ કે કડદા આંદોલન થયું, એપીએમસી સામે સવાલ હતા, ખેડૂતોનું શોષણ થાય એટલે કેન્દ્રમાં ખેડૂત હતો, તેમાં પણ મોટી માત્રામાં ખેડૂતો ભેગા થયા, ખેડૂતો આગેવાનો, આંદોલનકારીઓને જેલમાં નાખી દેવામાં આવ્યા. ખેડૂતો પહેલેથી જ રોષમાં હતા, પરેશાન હતા. આ વચ્ચે માવઠું થયું, કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં યાત્રા કાઢી, આક્રોશ યાત્રા, ગામે ગામે જઈ કોંગ્રેસના નેતાઓ વાત કરી રહ્યા છે એટલે ખેડૂતનો ગુસ્સો વધી રહ્યો છે. જે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું તેની સામે પણ ગુસ્સો છે. હવે આ બધાનો તોડ શું? ને આ વચ્ચે પ્રવીણભાઈ તોગડિયાની એન્ટ્રી થઈ છે. પ્રવીણભાઈ તોગડિયા ગામે ગામે ફરી રહ્યા છે. અમરેલીના લીલિયાના આંબા ગામે પહોંચ્યા હતા, ત્યાં તેમણે કહ્યું કે આપણે જે ગામથી જે ઉદ્યોગપતિ બહાર નીકળ્યા હોય એ જ પૈસા આપશે, એ જ સહાય કરશે. સીધી વાત છે કે ખેડૂતોને ફાયદો થાય, પણ સવાલ એ છે કે ઉદ્યોગપતિ પૈસા આપી શકે તો સરકાર શું કામ નહીં? એ વિસ્તારથી મોટા મોટા નેતાઓ નીકળ્યા હોય, મંત્રી નીકળ્યા હોય, એ કેમ નહીં? પહેલા સાંભળો પ્રવીણભાઈ તોગડિયાએ શું વાત કરી, ત્યારબાદ વિસ્તારથી વાત કરીએ.
દિવાળીમાં અરબી સમુદ્રમાં જે દબાણમાં પરિવર્તન આવ્યું એને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં દિવાળીમાં જબરજસ્ત વરસાદ થયો. अरबी समुद्र में आए परिवर्तन के कारण गुजरात और महाराष्ट्र में दीपावली में जबरदस्त बारिश हुई। આ વરસાદને કારણે પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. इस बारिश के कारण फसल लगभग नष्ट हो गई। કેટલીક જગ્યાએ સો ટકા અને કેટલીક જગ્યાએ પચીસ પચાસ ટકા। कुछ जगह पर सौ टका फसल नष्ट, कहीं पच्चीस पचास प्रतिशत। तो यह देखने के बाद महाराष्ट्र में भी सरकार ने कुछ मदद की है, गुजरात में भी की है, पर मेरे मन में एक विचार आया, મારા મનમાં એક વિચાર આવ્યો કે ગામમાંથી નીકળીને શહેરોમાં આમની જેમ એવા લોકો રહ્યા છે અને આર્થિક સમૃદ્ધ થયા છે. जो कभी गांव में थे, शहरों में गए हैं, આર્થિક સમૃદ્ધ हुए हैं। શું એવા લોકો પોતાના ગામને આ ખેતીના નુકસાનમાં મદદ કરી શકે? जो गांवों से निकलकर शहरों में गए हैं, आर्थिक समृद्ध है, वह फसल के नुकसान में किसानों को मदद करे। બિરલા, અંબાણી, અદાણી, ઝાયડસ બહુ મોટી દવાની કંપની છે, પંકજ પટેલ, નિરમા કરશનભાઈ પટેલ, जो मैंने नाम दिए बिरला, अंबानी, अदानी, निरमा, जायडस, ये भारत की जो बड़ी बड़ी कंपनियां हैं वह भी कभी गांव में रहते थे। जायडस के मालिक पंकज भाई पटेल खेड़ा के भादरण का पटेल है। તો મનમાં વિચાર આવ્યો કે આવા લોકો પોતાના ગામ માટે પૈસા એકઠા કરી ખેડૂતોને મદદ કરી શકે. तो गांवों से निकलकर शहर में समृद्ध हुए हैं, वह अपने गांव के किसानों को मदद करे। એની શરૂઆત મેં મારા ગામથી કરી. મારા કાકા મોટા દાદાના ચાર ભાઈઓ, એ બધા પાસે પૈસા માંગ્યા. મારા ગામનો એક લોહારનો છોકરો મુંબઈમાં જઈને બહુ સમૃદ્ધ થયો છે, મને પણ હિન્દુત્વના કામમાં પૈસા આપે, એની પાસે માગ્યા અને આજે સાંજે મારા ગામમાં મોટી રકમ આપવાનો છું, ગામના બધા જ ખેડૂતોને આપવાનો છું અને ચોમાસામાં બિયારણ પણ આપવાની વ્યવસ્થા કરવાનો છું. પછી तो उनका प्रारंभ मैंने मेरे गांव से किया और मेरे गांव के जो शहर में रहकर समृद्ध हुए हैं, मुंबई, सूरत, अहमदाबाद, उनसे पैसे मांगकर बड़ी राशि एकत्रित करके गांव में जिस किसान का नुकसान हुआ उनको आज शाम को सात बजे देने वाला हूं। આ ક્રમમાં આંબામાં પણ મેં વાત કરી, મેં આવી ચોવીસ ગામોમાં વાત કરી છે ગુજરાતમાં. इस क्रम में मैंने गुजरात के चौबीस गांवों में बात की है कि आप दो पांच दस लाख एकत्रित करो, कोई एक लाख करेगा और गांव में बांटो। यदि भारत के गांवों से निकले हुए शहर के व्यक्ति पैसे एकत्रित करके अपने गांव के किसानों को दे देते हैं तो सरकार दे पाती है उनसे ज्यादा पैसे देने की ताकत ये समाज के पास।
એક ઉદાહરણ આપું. આ કુંભ ગયો, મેં સંકલ્પ કર્યો હતો કે એક કરોડ લોકોને ખવડાવું છે. संकल्प किया था कि कुंभ में एक करोड़ लोगों को खिलाऊंगा। आज तक किसी राजा ने संकल्प नहीं किया था। मैंने कुंभ में सवा करोड़ लोगों को खिलाया। मैंने खिलाया इसके लिए नहीं बोल रहा हूं, मैं तो आधा साधु हूं, कमाता नहीं हूं, लोगों के मांग कर देता हूं, यहां भी मांग कर ही आपको देने वाला हूं। तो सवा करोड़ लोगों को खिलाने का पैसा समाज ने दिया या नहीं? સવા કરોડ ને ખવડાવવાના પૈસા સમાજે આપ્યા કે નહીં? તો આ દેશના દસ વીસ પચીસ હજાર ગામોના ખેડૂતોને પૈસા આપવાના પૈસા આપી શકે કે નહીં? यह विचार के आधार पर आज शाम को मेरे गांव में, एक गांव में मैं गढ़ड़ा तालुका का देकर आया, यहां कुछ करेंगे, कल अटालिया में करेंगे। मैं ये प्रयास करने वाला हूं कि धीरे धीरे गांव के जाकर शहर में गए हैं, अच्छे पैसे हैं, वह अपने गांव के सभी जातियों के किसानों को मदद करने का प्रयास करें। જે ગામમાંથી શહેરમાં ગયા એ પોતાના ગામના ખેડૂતોને મદદ કરે. અત્યારે બધાને સરખે ભાગે જે ઠેઠે આવે વેચી દેવા. આગે જાકર ये मैं अंतरराष्ट्रीय हिंदू પરિષદ, રાષ્ટ્રીય કિસાન પરિષદ, આ બંને મારી સંસ્થા છે, બંને હું ચલાવું છું, उसके नाम कर कर रहे हैं। आगे जाकर मैं करने वाला हूं कि गांव में जो बच्चे पढ़ रहे हैं उनकी फीस भरने का काम करवाएंगे। ગામના છોકરાઓ જે ભણે છે સ્કૂલ ને કોલેજમાં, એની ફી આપવાનો પ્રયાસ કરીશું.
આપે સાંભળ્યું કે પ્રવીણભાઈ તોગડિયાએ શું વાત કરી. બેશક પ્રવીણભાઈ તોગડિયાના આ કામથી ખેડૂતોને ફાયદો થાય, પરંતુ સવાલ એ છે કે અન્ય નેતાઓ પણ શું આગળ આવશે કે જેની પાસે ખૂબ સંપત્તિ છે? એમના એફિડેવિટમાં આપણે દર વખતે વાતો પણ કરીએ છીએ. પ્રવીણભાઈ તોગડિયાએ વાત કરી એ પહેલા જ જુનાગઢના બાદલપુર સહિતના ચાર જેટલા ગામોને સહાય રૂપે અગિયાર હજાર પ્રતિ હેક્ટરે આપવાની જાહેરાત કરી હતી દિનેશભાઈ કુંભાણીએ. સાંભળો તેમણે શું કહ્યું.
માદરે વતન જુનાગઢ જિલ્લાના બાદલપુર, બાદલપુરને સંકલન સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય આપવા માટેનો મેં નિર્ણય કરેલો છે.
એમાં કેટલી મર્યાદા અને કેટલા હેક્ટર દીઠ?
સાહેબ, એમાં હેક્ટર અગિયાર હજાર રૂપિયા અને હેક્ટર ગમે તેટલા ખેડૂતોને હોય, મોટા ખેડૂતને વધારે હેક્ટર હોય તો એ રીતે આપણે આપીશું. એક હેક્ટરથી વધારે, બે હેક્ટર હોય, ત્રણ હેક્ટર હોય, ચાર હોય કે પાંચ હોય કે ગમે તેટલા હેક્ટરના ખેડૂતો હોય, એ ખેડૂતોને આપણે અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવા માટેનો નિર્ણય કરેલો છે.
કેટલા ખેડૂતો હશે દિનેશ?
ખેડૂતો અંદાજિત આ ચાર ગામના જે ખાતેદારો છે એ અગિયારસોથી બારસો ખાતેદાર હોય એવો કાલે ગામની મિટિંગની અંદર બધાએ મને જણાવવામાં આવ્યું હતું.
કેમ વિચાર આવો કેવો આવ્યો?
વિચાર તો મા ભગવતી ખોડિયારની કૃપાથી અને વર્ષો પહેલાં આ વિસ્તારની અંદર ખૂબ મોટી ભયંકર હોનારત થયું હતું ઓગણીસો ને ત્યાસીની અંદર. ત્યારે હું ખૂબ, મારી ઉંમર કહેવાય ને કે નવ દસ વર્ષની હતી ત્યારની પરિસ્થિતિ આ વસ્તા વરસાદ જોતાં મને પણ મારી નજર સમક્ષ તરી આવતી હતી, કારણ કે એ સમયે અમે ખૂબ મોટી મુશ્કેલીમાંથી બહાર આવ્યા હતા. કહેવાય ને કે પહેરે લુગડે અમે લોકો મન મન બચાતા.
આપે સાંભળ્યું કે નર્મદા બાયોકેમિકલ લિમિટેડ ચલાવતા દિનેશભાઈ કુંભાણીએ શું વાત કરી. દિનેશભાઈ કુંભાણીને સો સલામ કે વાહ, આ પ્રકારના લોકો હોવા જોઈએ કે પોતે જાતે બહાર આવે અને ખેડૂતોને મદદ કરે. વાત એ છે કે ઉદ્યોગપતિઓ મદદ કરશે તો ખેડૂતો ઊભા થઈ શકશે, પરંતુ આનાથી નાલેશી તો અંતે સરકારની જ થશે. ખેડૂતોને એ પણ સવાલ થશે કે ઉદ્યોગપતિઓ આપી રહ્યા છે, પરંતુ જે સરકાર છે જેની પાસે આશા રાખવાની હોય, કૃષિ ખાતું છે, તે શું કરી રહ્યું છે? વાત એ છે કે તમે આ બધું કરી રહ્યા છો, પ્રવીણભાઈ તોગડિયા સહિત ઘણા લોકો ખેડૂતોની વાત કરે છે, તો પછી ખરા અર્થમાં ટેકાના ભાવ પૂરતા મળે અને ત્યારબાદ જે ખરીદી કરવામાં આવે છે હાવ ઓછા પૈસે છસો સાતસો રૂપિયામાં ખરીદી કરવામાં આવે અને ટેકાના ભાવમાં પણ જે ચૌદસો બાવન રૂપિયા આજુબાજુ જે પૈસા મળતા હોય છે એ પણ ખૂબ ઓછા છે. તો વાત એ છે કે તમે એને ઉપર લાવો, ટેકાના ભાવ વધુ મળે તેવું કરો. ટેકાના ભાવ પછી જે ખરીદી થાય એમાં જે ઘટ પડે ચારસો પાંચસો રૂપિયાની તે ખેડૂતોના સીધા ખાતામાં થાય, ભાવફેર યોજના છે, ભાવફેર કહેવામાં આવે, એ એ કરવાની જરૂર છે. તો ખેડૂતો સમૃદ્ધ થશે, આગળ વધશે. પરંતુ એ દિશામાં કોણ કામ કરી રહ્યું છે? ખેર અત્યારે વાત એ છે કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીથી પછી રાજુ કરપડા હોય, આ સહિતના આગેવાનોએ મહેનત કરી હોય, ત્યારબાદ એક પછી એક ખેડૂત પંચાયત થઈ રહી છે તેમાં આગેવાનો બોલતા હોય, કોંગ્રેસમાંથી પાલભાઈ આંબલિયા હોય, આ સહિતના નેતાઓ વાત કરતા હોય, એ તમામ તરફ ખેડૂતો જે વળી રહ્યા છે, તો આ પ્રકારે એક ડાયવર્ઝનથી, આ પ્રકારે એક મદદથી તે રોકાઈ જશે. આ વાત સત્ય છે, કારણ કે આ પ્રકારે ઉદ્યોગપતિઓ ઊભા થશે તો ખેડૂતોને મદદ મળતી જશે અને ખેડૂતો શાંત થતા જશે. એના પરિણામે જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તરફ ખેડૂતો જઈ રહ્યા છે તેની સંખ્યા પણ ઓછી થશે. બેશક તેઓ સભામાં આવશે, તમને સાંભળશે પણ ખરી, પણ આ રીતે તેને પૈસા મળતા જશે તે તેનો ગુસ્સો પણ ઓછો થતો જશે. એટલે કે પ્રવીણભાઈએ આ વિચાર્યું હોય કે ન વિચાર્યું હોય ખબર નથી, પરંતુ આ સીધી રીતે ભારતીય જનતા પાર્ટી, સત્તાધારી પાર્ટીને ફાયદો કરાવી શકે છે. બીજી રીતે જો ખેડૂતોમાં એવો મેસેજ જાય અને ખરેખર તે બાબતમાં તેઓ વિચારે કે આ લોકો પૈસા આપી શકે તો સરકાર કેમ નહીં, તો પછી સમીકરણ ઊંધું પણ પડી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
પ્રવીણભાઈ તોગડિયાનો તોડ શું ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરાવશે કે ફાયદો? પ્રવીણભાઈ તોગડિયાનો તોડ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના હીરો કે જે ગામડે ગામડે ફરી ખેડૂતોની વાત કરી રહ્યા છે, ખેડૂત આંદોલન કરી રહ્યા છે, એ પછી પરેશ ગોસ્વામી હોય તો પણ ભલે, અન્ય પાર્ટી પાર્ટીના આગેવાન હોય તો પણ ભલે, તેમને ફાયદો કરાવશે કે પછી તેમને નુકસાન કરશે, તેમની છબી ખરડાવશે? તેમણે જે અત્યાર સુધી મહેનત કરી છે એ ધીમે ધીમે પાણીમાં જતી જશે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.